ઘણા લાંબા સમયથી, છેલ્લા અમુક દિવસોથી લોક સાહિત્યકાર દેવાયત ખવડ સોશિયલ મીડિયામાં પોતાનો બચાવ કરીને પોલીસ પર આક્ષેપ કરી રહ્યા હતા, પરંતુ ચાંગોદર પોલીસ આ વિવાદથી દૂર રહેવાનું પસંદ કરી રહી હતી. ઘટના એવી છે, ચાંગોદર પાસે ડાયરાના વિવાદમાં દેવાયત ખવડની કાર પર હુમલો થયા હોવાની ઘટના હતી અને કલાકો સુધી ફરિયાદ ન નોંધાયા બાદ દેવાયત ખવડ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. હાઈકોર્ટ જવાની પણ વાત કરી અને કહ્યું કે વગદાર હોવાના કારણે આ ફરિયાદ નોંધાઈ રહી નથી. આખરે બંને પક્ષના લોકોએ રેન્જ આઈજી અને એસપીને આ મામલે અરજી કરતા હવે ચાંગોદર પોલીસે આ નાટકનો અંત લાવી બંને પક્ષના લોકો સામે ફરિયાદ નોંધાવી છે. અગાઉ પણ દેવાયત ખવડ વિવાદમાં આવી ચૂક્યા છે અને હવે આ મામલે બંને તરફ ફરિયાદ નોંધાયા બાદ આવનાર દિવસોમાં આ વિવાદ વધુ ઉગ્ર બને તેવી શક્યતા.
ગઈકાલે સત્યાવીસ તારીખના રોજ તેમના ડ્રાઈવર દ્વારા કાનાભાઈ હરેશભાઈ ઘેડ દ્વારા આ સમગ્ર બનાવ બાબતે ફરિયાદ આપતા પોલીસે ગુનાહિત કાવતરું, લૂંટ અને જાનથી મારી નાખવાની ધમકી બીએનએસની આ કલમ હેઠળ ગુના દાખલ કરી આગળની તપાસ ચાંગોદર પીઆઈ એપી ચૌધરીનાઓ ચલાવી રહેલ છે. ભગવતસિંહ જે ફરિયાદ આપેલી છે તેના આરોપી દેવાયત ખવડ છે અને તેમના વિરુદ્ધ અગાઉ રાજકોટ ખાતે ગુના દાખલ થયેલા છે. આ સિવાય અન્ય કોઈ જગ્યાએ પણ ગુના દાખલ થયેલા છે કે કેમ તેની તપાસ હાલ ચાલુમાં છે. અને જે હરેશભાઈ ઉર્ફે કાનાએ જે ફરિયાદ આપેલી છે તેમાં જે મેઘરાજ આરોપી છે તેને પોલીસે હાલમાં હસ્તગત કરેલો છે અને તેના વિરુદ્ધ અગાઉ ગુના દાખલ.